સંસ્મરે નિત્યં વેદવાણીં પ્રવર્તયે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્ત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. વાસનાત વાસુદેવસ્ય વાસિतं ભુવનત્રય સર્વભૂતનિવાસોસી વાસુદેવ નમોસ્તુ તે. મહામાયાનુભાવેન યથા મન્વંતરાધિપઃ સ બભૂવ મહાભાગ સાવર્ણીસ્તનયો રવે. સર્વરૂપમયી દેવી સર્વં દેવીમયં જગત અતોહં વિશ્વરૂપા તમ નમામિ પરમેશ્વરી.
કૃષ્ણં નારાયણં વંદે, કૃષ્ણં વંદે વ્રજપ્રિયઃ, કૃષ્ણં દ્વૈપાયનો વંદે, કૃષ્ણં વંદે પ્રથાસુત. બોલીએ ગણપતિ ભગવાન
કી જય,
ભાગવત ભગવાન
કી જય,
જડેશ્વર મહાદેવ
કી જય.
આવો ભગવાનનું મંગલમય મંગલાચરણ કરીએ. પરમાત્માના મંગલ આચરણ સાથે મંગલાચરણ કરીશું. કરારવિંદે ન પદારવિંદ મુખારવિંદે વિનિવેશયંત
વટસ્ય પત્રસ્ય પુટે શયાન બાલં મુકુંદં મનસા સ્મરામિ.
મી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ, જીવે પિબસ્વામૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
હે વિકરેતુ કામા કિલ ગોપકન્યા મોરારિપાદા પિતચિતવૃત્તિ દધિયાદિકમ
દધિયાદિકં મોહવસાદ્વોચ, દધિયાદિકં મોહવસાદ્વોચ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગો અવધૂત ગમવા સર્વે મિલિત્વા સમવાપયોગ્ય પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્ય.
પુણ્યાનિ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્ય ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
ઇતિ સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા
તે નિશિतं તન્મયતાં વ્રજન્તિ તે નિશિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
ઇતિ જિહવે સદેવ ભજ સુંદરાની નામાનિ વિષ્ણુ
મનોહરાની સમસ્ત
સમસ્ત ભક્તા વિનાશનાની સમસ્ત ભક્તા વિનાશનાની
સમસ્ત ભક્તાર ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને
ઇદમેવ સાર દુઃખાવસાને
ઇદમેવ
દેહાવસાને
ઇદમેવ જાપ્યમ
દેહાવસાને ઇદમેવ જાપ્ય ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ.
જીવે પીબસ્વામૃતમેતદેવ જીવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર સ્તોત્રનો પ્રેમથી પાઠ જે કરે દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે. ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
બોલીએ જડેશ્વર મહાદેવ
કી જય.
ભાગવત ભગવાન
કી જય.
આવો નંદ નંદનની કથામાં પ્રવેશ કરીએ તે પહેલા ભગવાનનું નામ લઈએ, ભગવાનનું હરિ સંકીર્તન કરીએ. માધવ માધવ બોલીએ રે, ભજો રાધા માધવ સંગ બોલીએ રે.
માધવ માધવ બોલીએ રે, ભજો રાધા માધવ શ્યામ બોલીએ રે.
માધવ માધવ બોલીએ રે, ભજો રાધા માધવ સંગ બોલીએ રે.
માધવ માધવ બોલીએ રે, ભજો રાધા માધવ શ્યામ બોલીએ રે.
રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ સંગ બોલીએ રે.
રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ સંગ બોલીએ રે.
રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
ગિરિરાજ ગિરિરાજ બોલીએ રે, ભજો વૃંદા વિહારી પ્રભુ બોલીએ રે.
ગિરિરાજ ગિરિરાજ બોલીએ રે, ભજો વૃંદાવન બિહારી સંગ બોલીએ રે.
માધવ માધવ બોલીએ રે, ભજો રાધા માધવ શ્યામ બોલીએ રે.
માધવ માધવ બોલીએ રે, ભજો રાધા માધવ શ્યામ બોલીએ રે.
ગિરનારી ગિરનારી.
રે, ભજો રાધે માધવ સંગ બોલીએ રે.
હે ગિરનારી ગિરનારી બોલીએ રે, ભજો રાધા માધવ શ્યામ બોલીએ રે.
હે રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
હે રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
હે ગિરિરાજ ગિરિરાજ બોલીએ રે, ભજો વૃંદા વિહારી સંગ બોલીએ રે.
ગિરિરાજ ગિરિરાજ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
હે માધવ માધવ બોલીએ રે, ભજો રાધા માધવ શ્યામ બોલીએ રે.
હે માધવ માધવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ ગાઈએ રે.
હે રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
હે રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
હે માધવ માધવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
હે રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
હે રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ બોલીએ રે.
રાઘવ રાઘવ બોલીએ રે, ભજો સીતા રાઘવ શ્યામ.
સીતા રાઘવ શ્યામ બોલીએ. બોલીએ વૃંદાવન વિહારી લાલ કી જય.
લાલ કી જય.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. પ્રેમથી કાલે આનંદનો નંદ ઉત્સવ થયો છે. નંદના ઘરે આનંદ આનંદ ઉસરાઈ રહ્યો છે. ભગવાનનો જન્મ આઠમના રાત્રે થયો, પણ નંદ મહોત્સવ નોમના થયો છે. સાંભળજો. નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
એ હાથે ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.